નંદાસનથી સમાચાર મળી રહ્યા છે કે કડી તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળા ખાતે કડી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા એક વિશિષ્ટ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને મહેસાણા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર શરદ ત્રિવેદ ઉપસ્થિત રહ્યા હતા. તો કડી તાલુકાના પૂર્વ પ્રાથમિક શિક્ષણાધિકારી કલ્પનાબેન ચૌધરીનો વિદાય સમારંભ તેમજ તાલુકાના નવનિયુક્ત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નીરુબેન પટેલનો સ્વાગત સમારંભ તેમજ સમગ્ર કડી તાલુકાના તમામ શિક્ષકો માટે સ્નેહ સંમેલન રૂપે આજનો કાર્યક્રમ ત્રિવેણી સંગમ સમાન બની રહ્યો હતો. તો કાર્યક્રમમાં વહીવટી અધિકારી મનીષભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રાકેશભાઈ પટેલ તેમજ મહામંત્રી હર્ષદભાઈ પટેલ તેમજ વિજાપુર તાલુકા સંઘના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. કડી તાલુકાના પે સેન્ટર શાળાના આચાર્યો, આ સાથે પ્રાથમિક શાળાના આચાર્યો, આ સાથે સીઆરસી કોઓર્ડિનેટરો તેમજ તાલુકાના શિક્ષક ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં ડીપીઈઓ તેમજ બંને ટીપીઈઓ શ્રીને ઉચિત સન્માન આપવામાં આવ્યું હતું. પૂર્વ જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલના માર્ગદર્શનમાં કડી તાલુકા સંઘના પ્રમુખ હરેશભાઈ પટેલ, મંત્રી મહાદેવગીરી, જિલ્લા પ્રતિનિધિઓ, તાલુકા કારોબારી સભ્યો તેમજ સંગઠનના તમામ સભ્યોએ જહેમત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો યજમાન સંસ્થા નવાપુરા પ્રાથમિક શાળાના કિરણભાઈ તેમજ શાળા પરિવારે પણ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમની શોભા વધારી હતી. તો કાર્યક્રમનું સંચાલન ડોક્ટર હર્ષદ સોલંકીએ કર્યું હતું. TMC twenty four Gujarati, Khudabhai Patel, Nandasan.